કરવા છે, પેલા થાળી મૂકવાની છે, પછી કાચના ગ્લાસ, પછી કાચના વાટકા મૂકવાના છે. તો આપણે થાળી મૂકવા માંડી.
આ પાણી જોવો તમે, કાલે એટલું અડધી માળીમાં જ સાફ કર્યું છે, બાકી હવે પાણી છે ને બદલાવવું. મારા બા દશામાનું વરત રહે એટલે હે ને ઘરની સાફ સફાઈ થઈ જાય ને. જય માતાજી મિત્રો, જય બાબાજી રામ. ફરી નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. કોઈ બાકી નહીં રહેતું ને, હાલો ફટાફટ આવી જાઓ. ફરી સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. કેમ છો? મજામાં છો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તમે મજામાં છો તો આપણે પણ મજામાં જ છે. તો થંબનેલના ટાઇટલ જોઈને તમને ખબર તો છે જ, આજમાં છે ને ભાઈ ઘરની સાફ સફાઈ હાલે છે અને ઘરનો બધોય સામાન કાઢી નાખ્યો છે બહાર અને ઘરની સાફ સફાઈ હાલે છે ભાઈ. અને હેને પોતા પોતાને બધું હાવાણીને બધું લઈને મારા બેનને બધે મંડાઈ ગયા છે. તમને બતાવું કેટલી સાફ સફાઈનું કામકાજ થયું છે અને પછી બતાવું વાસણ કેટલા છે એમ. તો શરૂઆત થઈ ગઈ છે ભાઈ, ઘરની સાફ સફાઈ હાલે છે. બધાય વાસણ કાઢી નાખ્યા છે બહાર. જો તમે, ઘર એકદમ થઈ ગયું છે ખાલી. આ એક કબાટ જ રાખ્યો છે અંદર, એ પણ એ ખે હોય ને સાફ સફાઈ કરવાની બાકી છે. બાકી જો મંદિરને ફોટા ને માતાજીને બધાયને છે ને ભાઈ સાફ સફાઈ ચાલુ છે. અમારા બેન જાય પોતા પોતા લઈને સડી ગયા છે.
હમ કબાટ ઉપર કબાટને સાફ કરવો જ પડે ને.
હા જો
મારે સાફ કરવાનું છે, આપણે પોતું મારવાનું છે આ માળીએ એ મારી દઈએ.
પોતું મારવાનું છે જ આમાં.
હા,
હા જો કેવી છે જો, પોતું મારવાનું કામ છે ચાલુ. હમણાં શરૂઆત થાય. ધૂળ છે માથેના. અને સાફ સફાઈ ભાઈ છે ને એવું છે એમાં કે દશામાનું વરત આવે છે અને મારા બા વરત રહે છે એટલે સાફ સફાઈ કરી નાખી. એટલે વરત આવે ને એ પહેલાં સાફ સફાઈ થઈ જાય. હજી તો વાર છે, ચાર પાંચ જમણની વાર છે. એટલે છે ને આજમાં રજા છે, ઘરે સાફ સફાઈ થઈ જાય અને વાસણે બધે સાફ કરી નાખ્યા છે. માળીને ફરતી પોતા મારવાના બાકી છે હજી. બાકી તે હવે છે ને પછી અંદર ઠામડા મૂકે ને પછી ખબર પડે. કાં દીધું બેન, થાકી જા કે?
કરી અહીંથી બધે ઠામડા ઉતાર્યા, પછી આ મારી બધે ઝાડા પાડ્યા.
હા જો આ આમાં તો હજી પાસે છે ને આમાંથી બધેથી ઝાડા પાડ્યા. ઝાડા પાડી પહેલા ઝાડા પાડ્યા અને ઝાડા પાડીને પછી અહીંથી ને કે માળીએથી ઠામડા બધે ઉતાર્યા, ઉતારીને બધા સાફ કર્યા અને હવે પોતા મારવાનું કામ ચાલુ છે.
સવારના કરતા બપોર થઈ ગયા.
અને હજી આ લાદી ધોવાની બાકી છે. લાદીને એવું બધું ધોહે એટલે આજમાં હાંજ પડી જાય.
હવે છે ને વાસણ ધોતા આવીએ આપણે. એક બેન તો હજી આમ બહાર છે, મારા બા ને મારા બેન કપડાં ધોતા હતા બધા. અહીં કપડાં સૂકવે છે મારા બા. હજી છે ને મિત્રો ભાઈ, હજી આવડા વાસણ હજી સાફ કરવાના બાકી છે. જો તમે ડબરા એલું કેટલી છે, એક બે ત્રણ, ત્રણ તો એલું હજી અહીંયા પડી છે સાફ કરવાની. બાકી જો આ બધો સામાન હજી બહાર પડ્યો છે. સાફ કરેલા વાસણ છે ને એ તમને બતાવું કેટલા છે એમ. આ વાસણ સાફ કરેલા છે જો તમે, માળિયેલી બધે ઉતારેલા છે. કાચના ગ્લાસ ને તો આમ કેટલા છે કઈ આમ નક્કી જ નથી. એટલે વાસણ સાફ કરેલા છે ને હજી સામે પડ્યા છે ઘરે. વાહિરીમાં વાસણ પડ્યા છે હજી સાફ કરવાના છે. અને અંદર પોતા મારવાનું કામ ચાલુ છે અને એક બાજુ કપડાં ધોવાય છે. એટલે આજમાં ઘરની સાફ સફાઈનું કામ જ ચાલુ છે. મારા બા થાકી ગયા છે. કાબા
મેં ધોયા થોડાક બેને ધોયા.
સાફ સફાઈ કરતા હા ને બે બેન.
સાફ સફાઈ બે બેન કરતી છું અત્યારે એટલે.
મારા બા દશામાનું વરત રહે એટલે હે ને ઘરની સાફ સફાઈ થઈ જાય અને આજમાં પાછી હે ને આ બે બેનો રજા છે એટલે ઘર સાફ થઈ જાય. અને ચાર ચાર દિવસની વાર છે ને બા, ચાર પાંચ જમણની વાર છે ભાઈ.
હા, ચાર પછી દશામાં વ્રત આવે એટલે આ બધું અભરાય ને બધું સારું કરી નાખ્યું માળા ગામડા.
હા હા બરાબર છે. વાસણ ને એવું તો થોડાક સાફ થઈ ગયા છે, બાકી થોડાક બાકી છે. અડધી થઈ ગઈ માળી.
માળી સાફ થઈ ગઈ.
પંખો બંધ કરી દઉં ને એટલે અવાજ ના આવે. અને ભાઈ અડધી માળી સાફ થઈ ગઈ છે અને અડધી બાકી છે. આ લાદી ધોવાની છે બેન?
હા, કબાટને પોતું મારી દઈ પેલા.
એ વાત હાચી.
પાણી
આ પાણી જોવો તમે, કાલે એટલું અડધી માળીમાં જ સાફ કર્યું છે, બાકી હવે પાણી છે ને બદલાવવું પડશે. એટલે પાણી બદલાવતા આવે ને પછી છે ને ભાઈ કબાટને પોતું મારવાનું છે. અહીંયા ગણપત છે, અહીંયા તો આ મસ્ત બનાવેલા છે ભાઈ. એ આમ બોલા પાંદડાને કેમ હોય એવી રીતના. બાકી તો આપણો કબાટ છે, અમારા બાનો જૂનો કબાટ છે.
હાલો, પાણી ભરી લઈએ હતી.
તો હવે ભાઈ સાફ સફાઈનું કામ હાલવાનું છે આજ આ આખો દિવસ. અડધી સાફ થઈ ગઈ કે
માળી તો સાફ થઈ ગઈ.
મારે તો ભાઈ કમ્પ્લીટ સાફ થઈ ગઈ. મને એમ હતું કે ભાઈ છે ને અડધી જ સાફ થઈ છે, પણ છે ને ભાઈ આખી સાફ થઈ ગઈ છે માળી. હવે છે ને કબાટને પોતા મારવાના છે ને બાકી છે ને લાદી ધોવાની છે. લાદી પછી બહારની વાહેરી ધોવાની છે અને પછી પાછા છે ને ભાઈ માળી આપણે વાસણ ચડાવવાના છે મારા બેન ને એ બધા.
માળી સડાવે જો હાલત કેવી થઈ ગઈ આજ તો આ વેહ જોઈને તો બધાને ખબર જ પડી જાય કે આ ઘર સારા કરતા હશે.
હા બરાબર છે. એ તો આજમાં ભાઈ છે ને આવું કામકાજ હતું. કન્ટિન્યુ બન્યા રહેજો. હજી ધોવાનું બાકી છે કામકાજ, લાદીને એવું, અને માળી એમ ઠામડા ચડાવવાના છે.
તો આજનો વ્લોગ આપણે અડધેથી સ્ટાર્ટ કરવાનો છે, કેમ કે મહેશભાઈને કામ આવ્યું એટલે એને જવું પડ્યું અને અડધેથી વ્લોગ આપણે સ્ટાર્ટ કરશું. તો પહેલાં આપણે મંદિરે સાફ કરી આ સુબિયું ચડાવી દઈને પછી વાસણ ચડાવીશું. જો મંદિરિયું સાફ થઈ ગયું અને મંદિરિયાને સુબી ચડાવી દીધી આપણે. મંદિરિયાનું કામ બધું પૂરું થઈ ગયું. હવે આપણે છે ને વાસણ બધા માળીએ ચડાવવાના છે. તો મારા ભાનુબેન છે ને વાટે જ છે કે ક્યાં છે ને આ ઠામડા ચડાવી. આપણે તો ઠામડા કહીએ, બધા એમ કહે કે બધા વાસણ કે, આપણે તો ઠામડા કહીએ, કેમ કે ગામડાની ભાષા એવી.
अच्छा।
તો આપણે છે ને ઠામડા ચડાવી દઈએ. ચડાવી દેવાના ભાનુબેન? હાલો તો છે ને માળીએ ચડાવવા મળીએ ઠામડા. પહેલાં ક્યાંથી શરૂઆત કરવાની છે? કાચના ગ્લાસથી. એ ચડાવવાના છે આને. તો ચડાવવા મળીએ. તારી કરવા મળ્યા છે. પહેલાં તો કાચના ગ્લાસ ચડાવવાના છે, માળીએ ચડાવી દઈએ. કરવા છે પેલા થાળી મૂકવાની છે, પછી કાચના ગ્લાસ, પછી કાચના વાટકા મૂકવાના છે. તો આપણે થાળી મૂકવા મળી ફટાફટ ઉતારે, કેમ કે વરસાદ ચાલુ જ છે. જો અડધી માળી ચડી છે અને અડધી ચડાવવાની બાકી છે, એટલે ચડાવી. અડધી ચડાવવાની બાકી, આ બધું બાકી છે હજી. તો અડધી ચડાવી, અડધી ચડાવી નાખી આપણે. ચડાવી દીધી. પડશે તો નહીં ને અસલી?
ન પડે.
પડે તો આપણે પાછી ચડાવી દઈએ. સારું લાગે એટલે ચડાવ્યું આપણે. ગ્લાસે ચડાવાઈ જશે એટલે સુધી મારે ચડાવાઈ ગઈ, એટલે બાકી છે હજી. બહુ વાર લાગી. હજી ચડાવી દીધી અને આ બાજુ બાકી છે. આપણે ઉતરી જાય કબાટ ઉપર હેઠા, કેમ કે હવે લાદી મારે તો અંબાઈ નહીં બધું. તો આપણે હેઠા ઉતરી પછી બધે ચડાવીશું ઠામડા. પપ્પુ તો અહીંયા શું કરા? મારી બાની શું કરે તમને બતાવો. આ બધું આ શું કરો બા?
આ બધું જોવાની બેન, બધું લઈ શીખ.
આમાં ભરે એટલે પછી.
હાલે નાસ્તો કરો, નાસ્તો કરી હાલે. જો મારી સડી ગઈ છે હવે. અરે બાપુ, તો મારી સડાઈ દીધી, કામકાજ પૂરું થઈ ગયું. આમ બધું છે સાફ સફાઈ થોડીક ઈ કરી નાખી. પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો કે તમને માળી ચડાવી કેવી લાગી.
તો કમ્પ્લીટ મિત્ર ભાઈ આવી ગયા છીએ આપણે અને અડધેથી બ્લોગ સ્ટાર્ટ કર્યો તો મારા બેને, તો આપણે થોડું ઘણું કામકાજ હતું એટલે ભાઈ છે ને જવું પડ્યું અને બ્લોગ સ્ટાર્ટ કર્યો તો અડધેથી મારા બેને. તમને કેવો લાગ્યો બ્લોગ કમેન્ટ કરીને આપણને જરૂરથી જણાવી દેજો. વરસાદ થોડો ઘણો આવી ગયો છે અને હજી આવવાની તૈયારીમાં છે ભાઈ. જો મસ્ત લોકેશન થઈ ગયું છે ભાઈ. અને અત્યારે ભાઈ છે ને સાડા સાતનો ટાઈમ થઈ ગયો છે, તો જવું છે આપણે ગામમાં, તો ગામમાં જઈ આવીએ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ગામમાંથી વહી આવ્યા છે ને થોડોક વાર લાગી ગઈ હતી, દુકાને બેઠા હતા તો બધાએ ખાઈ લીધું છે ને આપણે એક જ બાકી છે, તો હવે ખાઈ લઈએ. ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને થોડી ઘણી વાર લાગી ગઈ છે ને આજમાં છે ને હવે બધાય થાકી ગયા છે, મારા બેન ને મારા બા ને બધાય. અને આપણે થોડુંક કામ હતું, મેં તમને પહેલાં કીધું એમ, એટલે વૈયા ગયા હતા ને બ્લોગ સ્ટાર્ટ કર્યો તો મારા બેને. તો કમેન્ટ કરીને આપણને જરૂરથી જણાવી દેજો કે આજનો બ્લોગ તમને કેવો લાગ્યો. બ્લોગ ગમ્યો હોય તો like શેર subscribe પણ કરી દેજો. મળી પાસે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. મળીએ પાછા નવા બ્લોગમાં. Bye bye.